એલા લે કોળિયું દીધું તું, એલા ટૂંકું થાતું તું.
તો ટૂંકું જ થઈ ને.
કા
તું કેવો જાડિયો, હું કેવો પાતળો.
તો લે એમાં હું તું ખાધા પીધા ઘરનો છું લે. એમાં હોય હું મમ્મીએ સિલાઈ ગઈ હતી તોય ન થયું કાકા તારું.
ઈ તો ના જ થઈ ને, તું જાડિયો હોય.
તો કોળિયું પહેરવામાં મજા કેવી આવી, પણ અહીંથી ખંજોર બહુ આવે.
ઈ તો આવે જ ને, તમે જાડિયા હોય એટલે.
જાડી હોય તો શું થઈ ગયું, અમે કઈ ખાધા પીધા ઘરના છીએ હો. એટલે તો કા પીઠ પકડું
તો અમે એવા એમ જ છીએ હો. હા, ઈ હોય એવા હોય.
લે, હોય એવા હોય એવું શું હોય કઈ છે?
હા, એમ હા.
ખાધા પીધા ઘરના માણસો છે હો.
તો અમે ભાઈ દૂધ પીધેલા હો.
તો દૂધ પીધેલું આમાં કઈ દેખાતું તો છે નઈ.
તો દૂધ પીધેલો. હાલ બાજી, હાલ હાલ હાલ.
હાલ હાલ હાલ.
હાલ.
કેમ ગયો તારો ઓલો કમલેશ મકોડી પહેલવાન?
હવે ઈ હું માકોળિયો, હું જાડિયો મારી એના બાંધવા આવ્યો હતો.
કમલેશ તારી હારે ઈ થોડો તને ઉગવા દે કાકા, ઈ ભીહું ના દૂધ પીવે હો.
હા હા, હવે એને દૂધમાં ડુબાડી નાખો ને તો મારો જેવો જાડિયો નો થાય હો.
આ ગધની તારી વાત તો વિચાર્યા જેવી છે હો. જાડીયો તો તારા જેવો નો જ થાય, પણ તોય તને યાર તું એને તાકાતમાં તો ન પૂગ્યો. ઈ કાકા મકોડી પહેલવાનો.
હવે ઈ હું માકોળિયો, હવે કાલે લેતાડી લેતાડી માર્યો તો ઈ ખબર હે હું હાવ જ બેઠો હો.
હે આયા હું વાત કરશો તો તો મારે કમલેશ ને પાછો એક દી લઈ આવવો જોઈએ તારી હારે વાંધવા હતું થઈને.
હા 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 હા, લઈ આવજો તમ તમારે.
અરે તારે ભુવડી વીહી નાખશે ઓલો કમલો.
હવે ઈ કમલો હવે ટીટ પકડો, ટીટોળી ટાંગા જેવો તો ઈ મને પૂગે. હમ
હાલ વાત તારી જો તું લેતો આવું લેતો જ આવું.
હમ આવજો લાઈન, અહીંયા હાવ જ બેઠો. હમ.